જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે આપણે લીલી તુવેરના ટોઠા એટલે કે લીલી તુવેરનું શાક બનાવવાનું છે. તો એના માટે આપણે ડુંગળી અને ટમેટાની મિક્સચરમાં ગ્રેવી કરી નાખી છે અને મરચું અને લસણનું પણ પેસ્ટ બનાવેલું છે આદું નાખીને. તો અત્યારે આપણી જો ગ્રેવી ચડી રહી છે, બધા મસાલા પણ કરી લીધા છે. અને આગળનો એક વિડીયો હતો હું કરતી તેનો વચ્ચે મારો કોલ બીજાનો આવી ગયો ને તે મારે કટ થઈ ગયું એમાં, તો એ વિડીયો હું મૂકીશ તમે કઈ રીતે ગ્રેવી બનાવી છે એ પણ જોવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલમાં જે હજી સુધી નવા હોય ને તે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરો અને કેવો લાગ્યો મારો વિડીયો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. પછી આપણે ગ્રેવી ચડે છે. એક વખત તમે આ રીતે લીલી તુવેરના ટોઠા એટલે કે શાક બનાવીને ખાશો ને રોટલા સાથે, ખૂબ જ મજા આવશે. શિયાળામાં તો ખૂબ જ મજા આવે છે. પછી આપણે એમાં તુવેર નાખી દઈશું. ફોલીને તૈયાર જ રાખી હતી, મેં કાલ સાંજે જ ફોલી લીધી હતી, જેથી કરીને આપણો ટાઈમ બગડે ને આમે તે સાંજે બેઠા જ હોય તો બેઠા બેઠા ફોલાઈ જાય, બીજું શું હોય તે. હવે આપણે આને ઢાંકીને થોડી વાર રહેવા દઈશું, જેથી કરીને તુવેર સરસ રીતે ચડી જાય, બફાઈ જાય. આપણું શાક ચડે છે તો આપણે ધાણા ભાજીને બધું સુધારી લઈએ. ધાણા ભાજી અત્યારે શિયાળા માટે છે ને શરીર માટે બહુ જ સારી, એટલે જેને ભાવે ને કાચી એને તો ખાવી જ જોઈએ. શરીર માટે બહુ જ સારી ધાણા ભાજી અને મેથી ને એવું બધું એમ. અમારે તો ફૂલ ધાણા ભાજી બધા શાકમાં જોઈએ, ડેઈલી બારે માસ ધાણા ભાજી વગર તો અમારે ચાલે જ નહીં, ગમે એ મોંઘી હોય તોય આદુ ને ધાણા ભાજીને એવું તો જોઈએ જ. તો આપણે ધાણા ભાજી સુધારી લીધી છે. હવે આપણે આમાં આદુ અને લસણ પણ ખાંડી લીધું છે. લસણ છે ને હંમેશા ઉપરથી જ લસણવાળી ચટણી અથવા તો લસણ નાખવું જોઈએ, જેથી કરીને લસણનો સ્વાદ આવે. ઓલું તો બધું પછી એનો સ્વાદ બળી જાય એમ, અને સ્વાદ એ ન આવે ચડી ચડીને. એટલે મને તો ઉપરથી જ અમારા લોકોને જોઈએ આદુને લસણ ને બધું. તમે લોકો કઈ રીતે નાખો છો લસણ? પહેલાં ખાંડીને નાખો છો, તેલમાં નાખો છો કે અમને પણ જરા જણાવજો, એટલે અમને પણ કંઈક નવી રીતે જાણવા મળે. તો હજી આપણી તુવેર ચડી નથી, કેમ કે તુવેર કડક હોય એટલે ચડતા તો વાર લાગે છે. તમે લોકો મારો વિડીયો ક્યાંથી જોવો છો જરૂરથી કહેજો અને કમેન્ટ કરજો. આપણે ચેક કરી લઈએ.
મસ્ત ચડી ગઈ છે. તુવર ચડી છે કે નહીં? હા, સરસ ચડી ગઈ છે. તો આપણું મસ્ત મજાનું ટોઠા તૈયાર થઈ ગયું છે. આમાં તમે ખમણેલું પનીર કે પનીર પણ નાખી શકો, પંજાબી સ્ટાઇલ થઈ જાય. અને હવે આપણે ધાણા ભાજી નાખી દઈશું. જો, આપણું તુવેરના ટોઠા બનીને તૈયાર એકદમ. કેવું છે? જો સારું લાગ્યું હોય અમારો વિડીયો તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ફરી પાછા આપણે મળીશું નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. તો અત્યારે બધાને જય દ્વારકાધીશ, આવજો.